બોલીએ સતગુરુદેવની જય.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
પીરા પીતાંબર હું રે પહેરતો,
પીળા પીતાંબર હું રે પહેરતો.
તારી ઘેરે લાલ સાડલો પહેરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારી ઘરે લાલ સાડલો પહેરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
ઈ મોર પીસ મુંગટ હું રે પહેરતો,
મોર પીછ મુગટ હું રે પહેરતો.
ઈ મોર પીસ મુંગટ હું રે પહેરતો,
મોર પીછ મુગટ હું રે પહેરતો.
ઈ તારી ઘેરે બેડે પાણી ભરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારી ઘેરે બેડે પાણી ભરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
ઈ તારી ઘેરે બેડે પાણી ભરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારે ઘેરે બેડે પાણી ભરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
બત્રીસ ભોજનિયા મંદિરે પીરસાતા,
બત્રીસ ભોજનિયા મંદિરે પીરસાતા.
તારી ઘેરે ટાઢો ટુકડો જમી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારા ઘરે ટાઢો ટુકડો જમી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારી ઘેરે ટાઢો ટુકડો જમી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારે ઘેરે ટાડો ટુકડો જમી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
ઈ અષ્ટપટરાણી મારા ચરણ દબાવતી,
અષ્ટપટરાણી મારા ચરણ દબાવતી,
ઈ અષ્ટપટરાણી મારા ચરણ દબાવતી,
અષ્ટપટરાણી મારા ચરણ દબાવતી.
તારી સાસુના પગ દાબી ગયો રે, નરમાં નારી હું તો બની ગયો રે.
તારી સાસુના પગ દાબી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાં નારી હું તો બની ગયો રે.
સખુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
બોલ સદગુરુદેવની જય.
સદગુરુદેવની